હાલો મિત્રો, તો આવી ગયા છે તોરણિયા. તોરણિયા ગામની અંદર સેવાદાસ બાપુનો આશ્રમ છે. રામાપીરનું મંદિર બહુ સુંદર મજાનું છે. આપણે તોરણિયા જવું હોય, આપણે જૂનાગઢથી તોરણિયા જવું હોય તો મજેવડી દરવાજે જવું પડે. મજેવડી દરવાજેથી સોળ કિલોમીટર થાય છે તોરણિયા. અને જો ધોરાજી સાઈડથી જવું હોય તો ધોરાજીથી અગિયાર કિલોમીટર તોરણિયા થાય છે. સવારમાં પાંચ વાગ્યામાં મંદિર ખુલી જાય છે અને પાંચ વાગ્યામાં આરતી થાય છે સવારે. જય ભોળાનાથ. આ ભોળાનાથનું પણ મંદિર છે અને ડાબી સાઈડ સંતોષી માતાનું મંદિર છે અને આ બાજુ ધૂણો છે. આપણે ધૂણાના દર્શન કર્યા અને પરિક્રમા પણ ફરી લીધા આપણે ધૂણાની. અને આ સેવાદાસ બાપુ છે. આ બાપુએ આશ્રમ આ બનાવેલો છે. આ હંધાઈ યાત્રાળુને રહેવા માટેના સ્થળ છે. ઓલી નાળિયેરિયું બતાય એ હંધો બગીચો છે. એની આગળ હંધી બિલ્ડિંગો છે, ત્યાં પણ યાત્રાળુઓને રહેવા માટેનું છે. અને આમ ડાબી સાઈડ છે ત્યાં જમણવાર છે. એની આ બાજુ ચા પાણીનું પણ કાઉન્ટર મૂકેલું છે અહીંયા ઓલરેડી. અત્યારે સવારના પાંચ વાગ્યા છે એટલે થોડુંક લાઇટું ને એવું પડે છે પ્રકાશ, એના લીધે આ મંદિરની પાછળની સાઈડનો વ્યૂ છે આપણે, બરાબર. આમાં અંદર યાત્રાળુને રહેવા માટેનું અને નાવા ધોવાની બાથરૂમ બધી વ્યવસ્થા છે ઓલરેડી, બરાબર. આ શિવશંકરનો કોઠિયો. ધજાદંડ છે, બહુ સુંદર મજાનો ધજાદંડ છે. જય નકલંગ નેજાધારી રામાપીર બાપા. ઉપરનો વ્યૂ છે આ મંદિરના શિખરનો, અંદરની સાઈડનો.
હા, અહીંયા આશ્રમમાં રહેવાના કોઈ જાતના ચાર્જ નથી લાગતું, એટલે પૈસા કોઈ જાતના લેતા નથી. રૂમના ભાડું કે એવું કંઈ નથી લેતા. અને જમણવાર પણ હોય છે. જમણવાર પણ વિના મૂલ્ય બિલકુલ ફ્રી હોય છે.
લીલા પીળા બાપાને જા પર કે તમારા લીલા પીળા બાપાને જા. આ ધજાડન સરસ મજાનો આ દરવાજો છે.
એટલે રોકાવું હોય તો રોકાવો અને આનંદ કરવાનો, પણ એક આધાર કાર્ડ જોઈશે, બરાબર? બાકી તો રૂમ હાવ ફ્રી છે અને જમણવાર પ્રસાદ હાવ ફ્રી છે અને ચા પાણી પણ હાવ ફ્રીમાં છે. તો ચા પાણી પીને આનંદ કરવાનો, પ્રસાદ ખાઈને આનંદ કરવાનો અને રૂમમાં એ આરામ કરવાનો, નાહી ધોઈને આરતીમાં જવાનું, બરાબર? અને દર્શન કરવાના રામાપીરના. જય રામાપીર બાપા. આ બાજુ સામેની સાઈડ બસ સ્ટેન્ડ છે, થોડુંક જ દૂર છે. અને આ મંદિર. અને જો બીજને દિવસે આવતા હો ને તો બહુ સરસ વાત કહેવાય. બીજને દિવસે ભજન મોટા રાખેલા હોય છે અને બહુ આયોજન મોટું હોય છે દર બીજે, બારે બાર બીજ. તો અમારો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો જય રામાપીર.